તાજી હવામાં ફૂલોની સુગંધ હોય, સૂર્યના કિરણોમાં પક્ષીઓનો કલરવ હોય, જ્યારે પણ ખોલો તમે તમારી આંખો, એ આંખોમાં બસ ખુશીઓની ઝલક હોય. આંખોમાં રહેલી લાગણીઓની ભીનાશ જે વાંચી શકે ને એને અભણ ન કહેવાય, એને તો પોતાના કહેવાય. જે માણસ બીજાના મોઢા પર ખુશી જોઈને ખુશ થતો હોય ને, ઉપરવાળો એના મોઢા પર ક્યારેય ખુશી ઓછી થવા દેતો નથી. માનવી બહુ સ્વાર્થી છે. પસંદ કરે તો અવગુણો જોતો નથી અને નફરત કરે તો ગુણો જોતો નથી. જિંદગી ત્યારે સારી લાગે જ્યારે જીવનમાં આપણે ખુશ હોઈએ, પણ શ્રેષ્ઠ જીવન તો એને જ કહેવાય જ્યારે લોકો આપણાથી ખુશ હોય. સુધારી લેવા જેવી છે પોતાની ભૂલ, ભૂલી જવા જેવી છે બીજાની ભૂલ. આટલું માનવી કરે કબૂલાત, હરરોજ દિલમાં ઉગે સુખના ફૂલ. કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે સાહેબ, પણ મંજિલ પોતાની મહેનતથી જ મળે છે. સમજણભરી વાતો બે જ લોકો કરે, એક એ લોકો જેની ઉંમર મોટી હોય સાહેબ, અને બીજો એ કે જેણે નાની ઉંમરમાં ઘણી બધી ઠોકરો ખાધી હોય. સંબંધોની સિલાઈમાં સ્વાર્થ નહીં પણ લાગણીઓનો દોરો વાપરશો તો ક્યારેય નહીં તૂટે. સાહેબ, ફળ પાકી ગયા પછી પડી જાય છે, માણસ પડી ગયા પછી પાકો થઈ જાય છે. આ મીઠાશનો મોહ છે ને એ જ માણસને મારે છે. બાકી ક્યારેય કોઈને કડવી વસ્તુ ખાઈને બીમાર થતા નથી જોયા. કોઈને હરાવવું એ બહુ આસાન હોય છે સાહેબ, પણ કોઈ માટે હારી જવું એ બહુ મુશ્કેલ છે. પારખવાની ઘણી કોશિશ કરે બધા, પણ અફસોસ કે સમજવાની કોશિશ કોઈ નથી કરતું. જીવનમાં વધારે અભિમાન ન કરવું સાહેબ, કેમ કે હંમેશા પરીક્ષા એકલા જ આપવાની હોય છે અને પરિણામ સમાજની વચ્ચે જ આવે છે. શું ગજબનો સમય બતાવ્યો છે કુદરતે! જે બીમાર પડશે તે એકલો રહેશે અને જે એકલો રહેશે તે બીમાર નહીં પડે.